નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. છોટાઉદેપુર તેજગઢ ગામમાં અરાજકતા ફેલાવતા અસામાજિક તત્ત્વોના ત્રાસમાંથી બચાવવા માટે તેજગઢ ગામના રહેવાસીઓનું છોટાઉદેપુર જિલ્લા નિવાસી કલેકટરને આવેદનપત્ર. તેજગઢ ગામમાં અરાજકતા ફેલાવતા અસામાજિક તત્ત્વો: 1. પુનમ ઉર્ફે માનસુરભાઈ આલાભાઈ ચારણ. 2. નાગબાઈ માનસુરભાઈ ચારણ. 3. રીન્કુબેન તે માનસુરભાઈ ચારણની દીકરી. 4. સોનલબેન તે માનસુરભાઈ ચારણની દીકરી. 5. કિશન માનસુરભાઈ ચારણ. 6. મધુ તે કિશન ચારણની પત્ની. 7. ગોપી માનસુરભાઈ ચારણ. 8. જાનીબેન તે માનસુરભાઈ ચારણની દીકરી. 9. રાજેશ્વરી તે માનસુરભાઈ ચારણની દીકરી. સદર આવેદન આપવા પાછળની ટૂંકમાં હકીકત એવી છે કે, પુનમ તથા તેમના તમામ પરિવારના સભ્યો દ્વારા તેજગઢ ગામમાં છેલ્લા 10થી 15 વર્ષથી ભયનું વાતાવરણ ઊભું કરવામાં આવેલું છે. કાયદાનો દુરુપયોગ કરવો, દાદગીરી કરવી, મારામારી કરવી, બીજાની જમીનોમાં દબાણ કરવા, બીજાની મિલકતો ગેરકાયદેસર રીતે પચાવી પાડવી, ફાર થાય તો બદ ઈરાદા સાથે સામે અનેક માણસો સામે ક્રોસ ફાર કરી દબાણ ઊભું કરવું, પોતાનું ધાર્યું કરી સમાધાન કરાવી લઈ પાછી અરાજકતા ફેલાવવા લાગવી, આ પુનમ તથા તેના પરિવારના સભ્યોની પદ્ધતિ જ બની ગઈ છે. પૂનમનો સ્વભાવ ઝઘડાળુ છે. પુનમ તથા તેના પરિવારના સભ્યો ગેરકાયદેસર વ્યવસાય જેવા કે ઊંચા વ્યાજે ધિરાણ, ગેરકાયદેસર રીતે પશુઓની હેરાફેરી અને તેના જેવા અન્ય ગેરકાયદેસર ધંધાઓ સાથે સંકળાયેલા છે. પોતે કેટલાય ગેરકાયદેસર વ્યવસાયો કરતા હોવા છતાં આખા ગામ પર દાદાગીરી કરે છે અને ધાક ધમકીઓ આપી પોતાની મનમાની કરે છે. ગત વર્ષોમાં તેણે તથા તેના પરિવારના સભ્યોએ ગામના અનેક લોકો સાથે અને ગામમાં ધંધાર્થે આવતા અનેક લોકો સાથે ઝઘડા કરેલા છે. તેમના ખેતરની આગળના ભાગમાં બનેલી દુકાનોના માલિકો સાથે, તેમના ખેતરની બાજુમાં બનેલા કોમ્પ્લેક્ષના માલિકો સાથે, ગામના સામાન્ય લોકો સાથે અનેકવાર દાદાગીરી કરીને ઝઘડા કરેલા છે. પુનમ જુદા જુદા ડિપાર્ટમેન્ટોમાં સતત RTI કરે છે, અરજીઓ કરે છે અને તેના દ્વારા અધિકારીઓ પર સતત દબાણ ઊભું કરી પોતાનું ધાર્યું કામ કરાવવાની કોશિશ કરે છે. કાયદાની અને નિયમોની વિરુદ્ધ તેની માંગણીઓ હોવાથી અધિકારીઓને ભ્રષ્ટાચારી કહી તેમના પર પણ દબાણ ઊભું કરી અધિકારીઓને દબાવે છે તેમજ તેજગઢ ગામમાં ભયનું વાતાવરણ ઊભું કરે છે. જે અંગેનું આજરોજ તેજગઢ ગામના રહેવાસીઓએ જિલ્લાની કલેક્ટરને આવેદન આપી લેખિતમાં ફરિયાદ કરેલ છે. રિપોર્ટ જિગ્નેશ દરજી સાથે હૈદર પઠાણ.
દરેક કાસ્ટના ST, SC, OBC લોકો આવેલા છે, પણ ખાલી એક જ સમાજ, ભરવાડ સમાજ, જે તેજગઢમાં તલાવની પાર અને દરેક જાતની અરજીઓ કરે તાલુકામાં, જિલ્લામાં, પંચાયતમાં. એ ભાઈ 24 કલાક એ જ કહે છે કે આખું ગામ મારું છે, આ જગ્યા મારી, પેલી જગ્યા મારી. તો એની તપાસ થવી જોઈએ કે એનું છે આ ગામની જગ્યાઓ કે ગામ લોકોની છે? અને એને પાસા હેઠળ ધરપકડ કરે એ માણસની, અને એ માણસની ખરેખર જગ્યા હોય તો એને આપો. અને કોર્ટ, હાઈકોર્ટ છે, સુપ્રીમ કોર્ટ છે, દરેક કોર્ટમાં કોઈ બી ઓફિસ છે, પ્રાંત અધિકારી, જિલ્લા કલેક્ટર સાહેબ છે, મામલતદાર સાહેબ, તો ત્યાં જાય ને ભાઈ અરજી હાલવા. કોઈના ઘરમાં બેસવાની જરૂર છે એને? કાયદેસરની કાર્યવાહીથી એ જમીન લઈ લેતા એની હોય તો એ લઈ લે. મારી એ જ માનવું.
તેજગઢ. આજે 2012થી મેં એક જગ્યા રાખેલી છે, પ્લોટ. એમાં ભરવાડે, પૂનમ ભરવાડે પાક્કું મકાન કરીને હોટલ ચાલી રહ્યો છે અને અમને હક નહીં આપી રહ્યો અને પાક્કું બાંધકામ કરીને જેને ત્યાં ગામમાં બધાને ધાકધમકીથી ડર આવે છે અને આવું બધું કરે છે. આજે એના અનુસંધાનમાં અમે આખું તેજગઢ બંધ રાખ્યું છે, આખું ગામ એના વિરોધમાં. આજે અમે અહીંયા છે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે અને આવા વ્યક્તિઓને આ ગામમાંથી દૂર જ કરવા જોઈએ, એને ઘર ગામમાંથી બહાર જ કાઢવાની અમે અપીલ કરીએ છીએ સરકારને અને અમને પૂરેપૂરો ન્યાય મળે, મને મારી દુકાનનો હક મળી જાય એના માટે અમે આવેદનપત્ર માટે આપવામાં આવ્યા છે.
તમારું નામ સર?
ડૉક્ટર ધવલ બારિયા, તેજગઢ. મારું આશીર્વાદ ક્લિનિક છે તેજગઢ. Thank you.
તમારો ત્યાં પ્લોટ છે?
હા, મારો પ્લોટ છે. એ પ્લોટમાં એને પાકું હોટલ ચલાવે છે 2012થી, 10 વર્ષથી, અને એ ખાલી કરતો નથી. અને અમે બધી જગ્યાએ કેસ જીતી ગયેલા હોવા છતાં પણ એ અમને હક ન્યાય અન્યાય થઈ રહ્યો છે. આજે અન્યાય માટે અમે કલેક્ટર કચેરીમાં આવી રહ્યા છે.
દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો HK 24 news network. તો ધવલભાઈનું આપણે સાંભળી રહ્યા છે, એ બી અત્યારે મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. હું છું અનિલભાઈ કોલચા, HK 24 news network.
અમારી દુકાન છે, આ પૂનમભાઈ ભરવાડ તરીકેને જે બધા ગામમાં ઓળખે છે, એમને અમારી દુકાનમાં ઘાસચારો નાખી દીધો છે, ટ્રેક્ટરના સાધનો નાખી દીધા છે. અને અમે જે હટાવવા જઈ રહ્યા છે, જે અમારી જ જગ્યા છે, અમારા હકની જગ્યા છે, પૂરા બાપ દાદાની જગ્યા છે, જે એવું કહી રહ્યા છે કે અમારી જગ્યા છે, પણ જગ્યા અમારી જ છે, કાયદાકીય રીતે બી અમારી છે. અમે કોર્ટના ચુકાદામાં બી જીતેલા છે, ત્યાર પછી બી એ કોર્ટનો અનાદર કરીને એ ઘાસ મૂકી ગયો છે. જ્યારે અમે ઘાસ કાઢવા જઈએ છીએ તો મારામારી કરે છે, કેરોસીન છાંટે છે, મારા પર કેરોસીન છાંટી, મારા કપડાં ફાડીને એ લોકોએ મને બારી નાખવાનો પ્રયત્ન કર્યો છે, સળગાવી દઈશું એવું કહે છે, અમે તમને ઘાસ હટાવશો તો તમને મારી નાખીશું, આવી ધાક ધમકી આપે છે. અને એ બહુ માથાભારી છે એમ. જ્યારે અમને એવું કશું કરવું જ નથી, અમારી જગ્યા છે તો અમારી હકની જગ્યા અમને આપી દો. અને અમારા ગામવાળા બધા ભેગા થઈને અમે કલેક્ટર ઓફિસમાં આવ્યા છે અને આવેદન આપવા આવ્યા છે કે અમને અમારી જગ્યા ખાલી કરાવીને આપો, અમને પોલીસનું પ્રોટેક્શન તરીકે આપો, અમને કોઈ મારામારી નથી કરવી. અને એ આખા ગામમાં હેરાનગતિ કરી રહ્યો છે, તો એનું કંઈ તમે અમલમાં લો કે અમે બધા હેરાન થઈ રહ્યા છે ગામમાં, તો તમારે ગામમાં અમારે અશાંતિ ફેલાઈ રહી છે. એના લીધે તમે કંઈક પ્રયાસ કરો કે આ જે રીતે બધી ખોટી ખોટી રીતે જે અમને હેરાન કરી રહ્યો છે તે અમે હવે આ સહન નથી કરી શકતા. એના માટે તમે પૂરેપૂરો બધા સાથ આપો.
તમારું નામ?
એકતા સોની મિલન.